યુવા પેઢી રક્તનું મૂલ્ય સમજે અને રક્તદાન કરતા થાય તે માટે શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા દર 3 મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે માનવ મંદિર સ્થિત હોલ ખાતે 64મો સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. દિવસ દરમિયાન 100થી વધુ યુનિટ રક્તની બોટલ એકત્રિત કરવામાં આવી હતી. આ કેમ્પમાં શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વરના આગેવાનો અને સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અમે એકચ્યુઅલમાં નવી પેઢીને જાગૃત કરવા માગીએ છીએ કે જે બ્લડ ડોનેશન, જે બ્લડની જે જરૂરિયાત છે અને જે એનું મહત્ત્વ છે એ સમજાવવા માટે અમે રેગ્યુલર દર 3 મહિને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. અમે આજે શ્રી યુવા યુવા મંડળ છે, મિત્ર મંડળ છે, એ છેલ્લા 20 વર્ષથી કાર્યરત છે. અમે બધા 130 જેવા મિનિમમ સભ્યો જેવા સભ્યો થઈ અને અમે બધા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ દર 3 મહિને. આ અમારો 64મો બ્લડ ડોનેશન કેમ્પ ચાલે છે. નેક્સ્ટ બ્લડ ડોનેશન 9/6, 9 જૂને 3 મહિના પછી રાખવામાં આવેલ છે. અમારે અંદાજે 175થી 200 જેટલી બોટલો અમે દર 3 મહિને જમા કરાવીએ છીએ.